સુરતના પોલીસ સ્ટેશનમાં કલર કારગર જ કરી ગયો છે પોલીસ સ્ટેશનમાં ની ખુરશી પર બેસીને ફોટો સેશન કર્યું અને ઇન્સ્ટાગ્રામ પર યમરાજ આપની યારી ગીત સાથેની પોસ્ટ કરી પોસ્ટ થતાની સાથે જ હજારોની સંખ્યામાં લાઇક્સ અને કમેન્ટ આવવા લાગી આ કારીગર સોશિયલ મીડિયા પર ભોળા બાહુબલી તરીકે ઓળખાય છે બાદમાં સમગ્ર મામલે પોલીસે યુવકની ધરપકડ કરતા જે યુવક પીએસઆઈ બેસીને ફોટો સેશન કરાવી સોશિયલ મીડિયામાં રોક જમાવતો હતો તેને પોલીસે ત્યાં જ પકડીને માફી માંગવા મજબૂર કરી કાયદાનું ભાન કરાવી દીધું છે આ યુવકનું નામ યોગેન્દ્ર રાજ છે અને તે મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે થોડા મહિના પહેલા તેણે રાંદેર પોલીસ સ્ટેશનમાં કલરકામ કર્યું હતું તે સમયે તેણે પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ ની ખુરશી પર બેસીને ફોટો સેશન કરાવ્યું હતું આ યુવક સોશિયલ મીડિયા પર ઘણો પ્રખ્યાત છે અને તેના ઇન્સ્ટાગ્રામ પર સોળ પોઈન્ટ પચાસ હજારથી વધુ ફોલોઅર્સ છે પીએસઆઈની ખુરશી પર બેસીને કરાવેલા ફોટો સેશનને ચૌદસોથી વધુ લાઇક્સ અને છત્રીસ કમેન્ટ મળી હતી જેમાં તેમણે યમરાજસિંહ યારી એ ગીત પણ ઉમેર્યું હતું આશ્ચર્યજનક વાત એ છે કે થોડા દિવસો પહેલાં જ આ જ યુવક દારૂના નશામાં પકડાયો હતો અને રામદેર પોલીસ તેને પોલીસ મથકે લઈ આવી હતી પોલીસના જણાવ્યા મુજબ તે સમયે તેણે પોતાનું નામ જણાવવાનો પણ ઇનકાર કર્યો હતો અને પોલીસ સ્ટેશનમાં અપશબ્દનો ઉપયોગ કર્યો હતો તેણે એવો દાવો પણ કર્યો હતો કે તેના કલર કામના પૈસા બાકી છે તે સમયે તેની પોલીસ ચોકડે એન્ટ્રી પણ કરવામાં આવી હતી આ છે 7-8 મહિને પહેલે મેં રાંદેર પોલીસ સ્ટેશનમાં મે કલર કામ કરને કે લિયે આયા થા નાઈટ મેં ઓ ચેર સબ નિકાલ કે બહાર રખી હુઈ થી मैंने गलती से चेयर पे बैठ गया और इंस्टाग्राम पे वीडियो वायरल हो गया मैं उसके लिए माफ़ी मांगता हूँ कि आगे से गलती नहीं होगा और मेरे खिलाफ़ कोई भी पुलिस स्टेशन में वार्टी रिकॉर्ड नहीं है और मेरा नाम मोंटू नहीं है मेरा नाम भोला राजभर है